સાબરકાંઠા જિલ્લાના હડાદ પોશીનાના યુવાનો થોડા સમય અગાઉ ઈડર વોલ્ગા હોટલ નજીક અકસ્માત થયો હતો, જેમાં ગંભીર ઈજાઓ થતા બાઇક ચાલક યુવાનને ઈડર સિવિલ અને હિંમતનગર સિવિલ તેમજ વધુ તબિયત લથડતા હિંમતનગરની પ્રાઇવેટ મેડિસ્ટાર હોસ્પિટલમાં ગરીબ પરિવારને આયુષ્યમાન કાર્ડમાં સારવાર કરવાનું જણાવી દાખલ કરી સારવાર ચાલુ કરવામાં આવી હતી. બે દિવસ પછી આયુષ્યમાન કાર્ડમાં સારવાર મળશે નહીં એમ કહી મેડિસ્ટાર હોસ્પિટલ દ્વારા હાથ અદ્ધર કરી દેતા ગરીબ પરિવારને દર દરની ઠોકરો ખાવા મજબૂર કરી દીધા હતા.
ગરીબ પરિવાર દ્વારા ઘરમાં પડેલ દરદાગીના વેચી લોકફાળો કરી મેડિસ્ટાર હોસ્પિટલને પોણા બે લાખ ચૂકવ્યા હતા અને ગરીબ પરિવાર પાસેથી લાખોની રકમ પડાવ્યા બાદ પણ ગંભીર રીતે ઘાયલ યુવાનને રજા આપી દીધી હતી. ઘરે આવ્યા બાદ બાઇક ચાલક યુવકનું મોત નીપજ્યું હતું. આશાસ્પદ અઠ્યાવીસ વર્ષીય યુવક અકાળે મોતને ભેટતા પોશીના પંથક અને મૃતક યુવાન પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. યુવકનું મોત નીપજતા મૃતક યુવાનના પરિવારજનો પોશીના પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા, જ્યાં પોલીસે ફરિયાદ માટે ઈડર પોલીસ સ્ટેશને મોકલ્યા હતા અને પોલીસ ફરિયાદ વગર પોશીના સિવિલના ડોક્ટરે પીએમ માટે ઇનકાર કરી દેતા મોતનો મલાજો જળવાયો ન હતો અને મૃતક યુવાનના પરિવારજનો કડકડતી ઠંડીમાં મૃતક યુવાનની લાશ લઈ રાત્રિના સમયે એંસી કિલોમીટર ઈડર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવા આવવું પડ્યું હતું. આવી કડકડતી ઠંડીમાં એંસી કિલોમીટર દૂરથી આવેલા ગરીબ પરિવારની વેદના સાંભળી સમગ્ર પરિસ્થિતિથી અવગત થતા ઈડર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈએ માનવતાની મહેક પ્રસરાવી હતી.
થોડા દિવસ અગાઉ બકરપુરા પાટિયા વોલ્ગા હોટલ નજીક નરેશભાઈ પરમાર નામના વ્યક્તિ કે જેઓ એક્સિડન્ટ થયેલ એસટી સાથે એમનું અને એમનું બાઇક અથડાતા તેઓ સારવાર દરમિયાન ગઈકાલે મૃત્યુ પામેલ અને મૃત્યુ પામ્યા પછી આ બનાવના અનુસંધાને એમના જે સગા હતા એમના દ્વારા એફઆઈઆર દર્જ કરી અને ધોરણસરની કાર્યવાહી કરી અને પીએમ કરી અને ગુનો દર્જ કરવામાં આવેલ છે.
ઈડર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી ઈડર સિવિલમાં પીએમ કરાવી પરિવારને સાંત્વના આપી ઘરે મોકલ્યા હતા. સરકાર દ્વારા ગરીબ વર્ગ માટે આર્થિક બોજો ના પડે અને એક પણ રૂપિયાના ખર્ચ કર્યા વગર ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો મોંઘામાં મોંઘી સારવાર પ્રાઇવેટ હોસ્પિટલમાં મેળવી શકે તથા અકાળે મોતને ના ભેટે એ આશયથી આયુષ્યમાન ભારત યોજનાના કાર્ડ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આપ્યા છે, પરંતુ પ્રાઇવેટ હોસ્પિટલોના ડોક્ટરો દ્વારા ગરીબોની મજાક ઉડાવી ગરીબના જીવનની કોઈ કિંમત ના હોય એમ આર્થિક લાભ માટે સરકારી સહાય યોજનાવાળા કાર્ડ ચલાવતા નથી. યમરાજા હોય તેવું લાગી રહ્યું છે. સરકાર દ્વારા મોટા ઉપાડે ગરીબ વ્યક્તિ આરોગ્ય યોજનાઓના કાર્ડનો લાભ મેળવી શકે એ માટે કાર્ડ ઇસ્યુ કરવામાં આવે છે, પણ પ્રાઇવેટ હોસ્પિટલોમાં આવી યોજનાઓનો વ્યવસ્થિત અમલ થતો નથી અને ગરીબ અને લાચાર વ્યક્તિઓને મોતને ભેટવું પડે છે. રાજેશ ચાવડા સાથે અર્ચના નાયક, citi news, Idar.
અમારા મેલ્લાના છોકરા ભાઈ નરેશભાઈ વીરચંદભાઈ પરમાર પોશીનાથી ઈડર જઈ રહ્યા હતા. બસવાળાએ ટક્કર મારતા એ ભાઈને ઈડર સિવિલમાં લાવેલા. ઈડર સિવિલમાંથી સીધા હિંમતનગર સિવિલમાં લઈ ગયા. હિંમતનગર સિવિલમાંથી એક કલાક સારવાર કર્યા પછી અમે લોકો બધા મેડિસ્ટારમાં લઈ ગયા. મેડિસ્ટારમાં કીધું, સાહેબ, અમે ગરીબ માણસ છીએ, અમારા પાસે પાંચ લાખનું કાર્ડ છે સરકારશ્રીનું, તમે ચલાવશો? એટલે હા ભાઈ, ચાલશે. ચાર દિવસ પછી આ ડોક્ટરે કીધું, ભાઈ, તમારું આ કાર્ડ આમાં નહીં ચાલે ને આમાં નહીં ચાલે. તો કાર્ડનો કોઈ મતલબ રહ્યો નહીં. અમારા જોડે આયુષ્માન કાર્ડ, અમારા જોડે એમને જમ પૈસા માંગ્યા. મેડિકલ રોજના ચાર પાંચ ચાર ચાર પાંચ હજાર બિલ બન્યા. અમારા છેલ્લા લગભગ પુના બે અઢી લાખ રૂપિયા જેવા અમારું બિલ થયું. તોય અમારા ભાઈને ઘરે ઘરે લાયા પછી મૃત્યુ થઈ ગયેલ છે.